સ્ટાર્ટ થઈ ગયું.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. ફરીથી જે લોકો આવ્યા ન હતા ગઈ વખતે એ લોકોને સાલ મુબારક. આજે આપણે ભણવા જઈ રહ્યા છે ધોરણ દસ, એક નાનકડી લઘુકથા, ખૂબ જ માર્મિક છે. અને આ લઘુકથા કે જેનું નામ છે ટિફિન. ટિફિન એટલે આપણને લાગે કે આ નાનકડો શબ્દ છે, નાનકડો શબ્દ, પણ એ શબ્દની અંદર કેટલો ભાવ અને કેટલી ભાષા છુપાઈ છે દોસ્તો, તમને પછીથી ખબર પડશે.
Complex numbers and quadratic equation.
કારણ કે આમાં જે વાત રજૂ થઈ છે એ ખૂબ જ ભાવવાહી છે, અર્થસભર છે અને એકદમ સંવેદનશીલ છે. પ્રેમજીભાઈ સોમાભાઈ પટેલ, એમનો જન્મ બાર બે ફેબ્રુઆરી નાઇન્ટીન ફિફ્ટી ફાઇવમાં થયેલો. અને જેવી રીતે લઘુકથા, લઘુ એટલે ખૂબ નાનકડી કથા, એમાં જે ઘટના છે એ આપણને એક સંવેદનશીલ હૃદયને એક સામાન્ય લાગતા, સામાન્ય આપણે ગણતા એવા અમથીબા જે આ ઘટનાને એક સુંદર રીતે પશુ પક્ષી પ્રાણીઓ માટેની ચિંતા વ્યક્ત કરે છે અને એ બાબત અહીંયા રજૂ થયેલી છે. સામાન્ય રીતે જગતની અંદર જીવો અને જીવાદની ભાવના વ્યક્ત થાય છે. જીવો અને જીવાદો. પૃથ્વી ઉછંગે ઉછરેલ હું માનવી, માનવી માનવ થાવ તો ઘણું. આ જગતમાં પૃથ્વી પર કુદરતે સમગ્ર જીવસૃષ્ટિ બનાવી છે. દરેક જીવસૃષ્ટિ પર દયા રાખવી, લાગણી રાખવી, એમના માટે કંઈક કરવું એ ખૂબ મહત્ત્વની બાબત છે. એટલે અહીંયા આગળ પ્રેમજી પટેલ દ્વારા આ બાબત સુંદર રીતે વણી લેવાય છે. પ્રેમજી પટેલની શ્રેષ્ઠ લઘુકથાઓ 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 દોસ્તો અત્યારે માઇક્રોફિક્શનના સ્વરૂપમાં આવે છે. એક લઘુકથા હમણાં જ મેં વાંચી, દીકરીનો ફોન આવ્યો કે મમ્મી, સાંભળજો ધ્યાનથી, હા, કે મમ્મી હું ઘરે પાછી આવું છું. મમ્મી બોલવા જતી હતી કે દીકરી તું પાછી આવી જા, પણ અચાનક એમ મમ્મીને એના પતિનો ચહેરો દેખાયો, મૃત પામેલ પતિનો ચહેરો દેખાયો. કારણ કે દીકરી ભાગી ગઈ હતી, એના આઘાતમાં પિતાનું મોત થયું હતું. બે ઘડી મમ્મી લાગણીશીલ થઈ ગઈ અને પછી એણે કહ્યું કે દીકરી, હું હમણાં બીજા અગત્યના કામમાં બિઝી છું, તું મને ફરીથી ફોન કરજે. દોસ્તો, આ વાર્તા પૂરી થઈ. કહેવાનો મતલબ બહુ ટૂંકી લઘુકથા હોય જેની અંદર બહુ માર્મિક ઘટનાનું વર્ણન થયું હોય. નાનકડા પ્રસંગ દ્વારા લઘુકથા જેમાં જીવનની બધી વ્યથા નીચોવી દેવામાં આવી હોય, મર્મસભર હોય. જેમ ધર્મ પ્લસ એક ધાર્મિક, મર્મ પ્લસ એક માર્મિક ઘટનાનું વર્ણન હોય. અહીંયા આગળ પ્રેમજીભાઈ સોમાભાઈ પટેલ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ખેરોલના વતની છે. દોસ્તો, આ પરિચય યાદ રાખવા જેવો છે, આપણને પૂછાય છે એટલે આપણને એમ થતું હશે કે આ બધું શું અગત્યનું છે, પણ પૂછાય છે અને એ આપણને મલ્ટીપર્પઝ યુઝ જેવું છે. મલ્ટીપર્પઝ યુઝ એટલે જ્યારે આપણે પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખતા હોય ત્યારે આપણે આ લખી શકીએ, પછી બે ત્રણ વાક્યમાં પણ લખી શકીએ, અને એટલું આપણને ખ્યાલ હોય જેનાથી એક એક વાક્યના જેમ એક એક બૂંદથી સમુદ્ર બને, બિંદુમાં સિંધુ હોય ને સિંધુમાં બિંદુ હોય, એમ એક નાનકડો માર્ક્સ ધીરે ધીરે આપણા માટે વધારે સ્કોર તરફ આગળ વધારે છે, માર્ક્સ તરફ આગળ વધારે છે. જેવી રીતે નાઇન્ટી નાઇન રન થાય પણ એક રન ચૂકી જાય તો સેન્ચુરી ચૂકી જાય ખેલાડી, એમ એક એક માર્ક્સ આપણો વધતો જાય એમ આપણા માર્ક્સ વધતા જાય અને આપણા પર્સન્ટેજ વધતા જાય. તો દોસ્તો, તેઓ કોલેજમાં એક પ્રોફેસર તરીકે કાર્યરત છે. ત્રેપનમી બારી, અમૃત વર્ષ, સ્પર્શમણી, અવેર, કીડી કથા તેમના લઘુકથા સંગ્રહો છે. લઘુકથા સંગ્રહો આ જે છે લઘુકથા સંગ્રહો છે, અંડરલાઈન કરજો એટલે તમને ખ્યાલ આવે કે અગત્યનું છે. ચૌદ લોક, લોક જણસ, અમીલોક તેમનું સંપાદન કરેલું સાહિત્ય છે. મંકોડાની મુસાફરી નવતર બાળ વાર્તાઓ તેમનું બાળ સાહિત્ય છે. ગુજરાતી જીવન કથાઓ વિવેચના વિવેચના to criticize someone, those who are criticize someone, it's we can tell that person critic, વિવેચક. ગુજરાતી આત્મકથાઓ તેમના વિવેચનના ગ્રંથો છે. આ લઘુકથામાં એક માર્મિક ઘટનાનું વર્ણન કરવામાં આવેલું છે. બહુ નાના અને બહુ સાદા વાક્યોથી ઘટના બને છે અને આ ઘટનામાં સૌથી કેન્દ્ર સ્થાને છે અમથીમાં. નામ જુઓ તમે, અમથી, ક્ષુલ્લક લાગતું નામમાં કેટલી ગહેરાઈ છે. અમથીમાં એમના પશુ પ્રેમ અને પરોપકારનું ઉત્તમ આલેખન થયું છે. આ પણ પૂછાય છે કે પશુ પ્રેમ અને પરોપકાર એ આ લઘુકથાનો કેન્દ્રવર્તી વિચાર છે. અહીંયા જમણવાર પ્રસંગે પ્રૌઢો માટે, પ્રૌઢો, પ્રૌઢ શબ્દ જે ઉંમરલાયક વ્યક્તિઓ છે એના માટે પ્રૌઢ શબ્દ વપરાય છે. પ્રૌઢ વ્યક્તિઓ માટે ટિફિન આવવાનું છે, કારણ કે પ્રૌઢ વ્યક્તિ છે એ જ્યાં જમણવાર હોય એ પ્રસંગ સુધી પહોંચી શકતા નથી, જઈ શકતા નથી, એટલે એમના માટે ટિફિન આવે. અમથીબા એવા પ્રૌઢ વ્યક્તિ છે કે જેમના માટે ટિફિન જમણવાર પ્રસંગે ઘણા બીમાર હોય તો એ લોકો જઈ શકતા ન હોય, તેમના માટે ત્યાંથી ટિફિન ભરીને ઘરે લઈ આવવામાં આવે. તો અમથીમાં રોટલા ઘડતા દેખાય છે, તેથી લેખક અકળાય છે. લેખક પ્રેમજી પટેલ અહીંયા એમની અકળામણ વ્યક્ત કરે છે. શા માટે રોટલા ઘડી રહ્યા છે? જ્યારે જમણવારમાં લગ્ન પ્રસંગમાં સરસ મજાનું જમવાનું મળતું હોય અને અમથીમાં રોટલા શા માટે ઘડી રહ્યા હશે? લેખકની આ મનોવ્યથા છે એ લઘુ કથાના રૂપમાં વ્યક્ત થયેલી છે. મતલબ અમથીમાં જરા જુદી રીતે વિચારે છે. ગાય અને કૂતરી શું ખાશે? ગાય અને કૂતરી અબોલ જાનવરો છે દોસ્તો. લઘુકથાનો વળાંક ત્યાં જ છે જ્યાં એકલવાયુ જીવન જીવતા પોતાનું કુટુંબ છે અને છતાંય પોતે એકલા છે, અને એટલે પોતે અમથીમાં આ પશુઓને પોતાના આત્મીય સ્વજન માને છે. આ પોતિકા છે, આ પોતાના છે. इस दुनिया में जिसे हम अपना कहते हैं वह अपना नहीं होता, पराया कभी अपना होता है और अपने कभी पराये बन जाते हैं। ये जीवन की वास्तविकता है। તો કુટુંબી ઘણા હતા. એક જ પ્રસંગમાં મનુષ્યના સંબંધો, આજકાલના આપણા સંબંધો છે એ માત્ર સ્વાર્થના સંબંધો છે. સ્વાર્થનો, જેમાં સ્વાર્થ છે, સ્વાર્થનો સ ભળેલો છે. તારો ને મારો સ્વાર્થ પૂરો થયો એટલે તું કોણ અને હું કોણ, આપણા વચ્ચેનો સંબંધ હવે પૂરો. સંબંધ પૂરો થતાં માણસ સંબંધોને તોડી દે છે, સંબંધોને તરછોડી દે છે. સ્વાર્થ પૂરો થાય એટલે માણસ સંબંધોને તોડી દે છે અને એ સંબંધ હંમેશા માટે સંબંધ રહેતો નથી. એ સંબંધ જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી અકબંધ હોય છે અને સ્વાર્થ પૂરો થાય એટલે સંબંધ પૂરો થઈ જાય છે. આ જગતમાં બધા માનવીય સંબંધો ખૂબ સ્વાર્થી છે અને એ સંબંધોની વાત અહીંયા રજૂ કરેલી છે કે અમથીમાં પોતે આવા સ્વાર્થી સંબંધોમાં નથી, પણ એક પરમાર્થી, એક પરોપકારી સંબંધની વાત છે, જ્યાં સંબંધોની ગહેરાઈ છે, ઊંડાણ છે, એ વાત અહીંયા રજૂ કરી છે. કારણ કે આજકાલ સંબંધો તો ભૂલાઈ ગયેલા છે. એમ કહેવાય છે, કવિએ કહ્યું છે કે ચરણ મારા તારા ભણી હોય છે, હું ચાલું ત્યાં તો ભીતો ચડી હોય છે, બની જાઉં છું લોહી લહાણ હું, સ્મૃતિને કેવી અણી હોય છે. સંબંધોની યાદની વાત છે. અહીંયા વાત છે કે એક પોતિકા કુટુંબી હતા અને એક જ પ્રસંગમાં મનુષ્યના સંબંધો સચોટ રીતે પ્રગટ થાય છે. તે આ લઘુકથાની વિશેષતા છે. આ લઘુકથાની વિશેષતા છે. આપણા સ્વાર્થના સંબંધો પૂરા થાય છે ત્યાંથી અહીંયા વાર્તાની શરૂઆત આ રીતે થાય છે. દોસ્તો, આપણે આગળ જોઈએ. ટિફિન લઈને માંડવીમાં પ્રવેશતા સાદ કર્યો. સાંભળજો દોસ્તો, શરૂઆત કેટલી કથાના, લઘુકથાની શરૂઆત. ટિફિન લઈને માંડવીમાં પ્રવેશતા સાદ કર્યો. અમથીમાં એ અમથીમાં, અમથીમાં એ અમથીમાં આઈ ભાઈ, એમનો ધીમો અવાજ ડાબી તરફથી આવતો જણાયો.
અમથીમાં, એ અમથીમાં, બે વાર અવાજ આવ્યો. ટિફિન લઈને એમના ઘરની જે માંડવી મંડપ જેવું બનાવેલું હોય એ રીતે માંડવીમાં પ્રવેશતા કરતા સાદ કર્યો. સાદ કર્યો એટલે કે અવાજ કર્યો, બૂમ પાડી, સાઉન્ડ, શાઉટેડ. માંડવી એટલે આગળની ખુલ્લી જગ્યા, આપણે સામે નાનો ઝરૂખો અથવા તો બાલ્કની કહી શકીએ. અમથીમાં, એ અમથીમાં, આઈ ભાઈ, એમનો ધીમો અવાજ ડાબી તરફથી આવતો જણાયો. એમણે ઉત્તર પ્રશ્ન પૂછ્યો, અમથીમાના નામનો સાદ પાડ્યો તો આઈ ભાઈ, ચરોતરની તળપદી ભાષા હોય એવી સાબરકાંઠાની ભાષામાં અવાજ ડાબી તરફથી આવતો જણાયો. ત્યાં ગયો તો રોટલા ઘડવાનું ચાલે. ત્યાં ગયો તો કોણ ગયો? જે વ્યક્તિએ બૂમ પાડી છે, વન સ્ટ્રેન્જર પર્સન, અજનબી, જેણે બૂમ પાડી અમથીમાં, અમથીમાં. અમથીબાએ જવાબ આપ્યો કે આઈ ભાઈ, એમનો ધીમો અવાજ આવતો જણાયો અને ત્યાં તો રોટલો ઘડવાનું ચાલે, ટપ ટપ ટપ. આ ડોશી તો ખરા છે, કહીને ગયો તો કે હું તમને જાતે આવીને ટિફિન. જમણવારની કેટલી બધી ધમાલ હશે, પણ એક દિવસ પૂરતા તો ધુમાડાથી બચે, પણ અમથીમાં જેનું નામ. આવનાર વ્યક્તિ કહે છે, આ ડોશી તો ખરા છે, કહીને ગયો તો કે હું તમને જાતે આવીને ટિફિન, જમણવારની ગમે તેટલી ધમાલ હશે પણ એક દિવસ પૂરતા તો ધુમાડાથી બચે, પણ અમથીમાં જેનું નામ. મેં કહ્યું ખરું, માજી કહ્યું તું તો ખરું કે ટિફિન, માજી કહ્યું તું તે ખરું કે ટિફિન, હા તે સારું કર્યું. સામેવાળો વ્યક્તિ, અજનબી વ્યક્તિ જે ટિફિન લઈને આવ્યો છે, બોલે છે, હા તો આ રોટલાનું વૈતરું શું કામ? આ રોટલાનું વૈતરું શું કામ? આ બધી ધમાલ એટલે આ બધી દોડધામ છે. આ વૈતરું એટલે જબરજસ્તી પરાણે કરાવવામાં આવતું કામ, એને વૈતરું કહેવામાં આવે. કામ એટલે કામ, ઈચ્છાથી થાય, તૈયારીથી થાય, મનથી થાય એને કામ કહેવાય, અને જબરજસ્તી પરાણે કરાવે તો એને વૈતરું કહેવાય. તરત જ તેમણે મારી તરફ હળવાશથી જોયું. હળવાશથી કહે, આવનાર વ્યક્તિએ કહ્યું તો આ રોટલાનું વૈતરું શું કામ? તો અમથીબા તરફ જોયું તો અમથીબાએ સામેના વ્યક્તિ તરફ જોયું જે ટિફિન લઈને આવ્યો હતો અને હળવાશથી કહે છે, હું ધરાઈ જઉં પણ આ સામે બેઠી કાળવી અને ગોરવી હમણાં આવશે, એ બંનેને શું જવાબ આપવાનો? કાળવી અને ગોરવી. દોસ્તો ધ્યાન રાખજો, બે નામ છે, કાળવી અને ગોરવી.
અહીંયા એ વાત કરે છે, કાળવી છે એટલે કાળી કૂતરીની વાત કરે છે. કાળી કૂતરી, કાળી કૂતરી, આપણે ત્યાં કાળી કૂતરી સામાન્ય રીતે બોલાય. ઘણીવાર આપણે ત્યાં કટાક્ષમાં પણ બોલે છે આવું. કોઈ આંટા મારતું હોય ઘરની આગળ તો ટોનમાં કે આ કાળી કૂતરી ક્યારની આંટા મારે છે, સમજાય ને? અને ગોરી ગાય, ગાયનું નામ ગોરી છે દોસ્તો, આ પરીક્ષામાં પૂછાય છે. માજીનો ઈશારો ક્ષણેક વીત્યા બાદ સમજાયો કે કાળી કૂતરી અને ગોરી ગાયની વાત કરે છે. અટકીને આગળ કહે, બે જીવ નેહાકા નાખે તો મારું ખાધેલું. ડોશી જાણે પોતાના કુટુંબીજનોની વાત કરતા હોય એમ બોલ્યા. નેહાકો નાખો, ગામડાની ભાષા, નિશાળ, નેહાળ, નિહાળ, નેહાકો, નિશાસો, એસઆઈજી એટ. ઈશારો, સંકેત, જેસ્ટર, સાઇન. અહીંયા આપણે જોયું કે આખી વાર્તા તમને સમજાઈ ગઈ હશે કે ડોશીમાં જમણવારનો પ્રસંગ છે, ઉંમરલાયક પ્રૌઢ લોકો માટે ટિફિન ઘેર આવવાનું છે. ટિફિન આવનાર વ્યક્તિ જુએ છે કે અમથીમાં રોટલા ઘડી રહ્યા છે. તે અમથીમાને પૂછે છે કે ક્યારે? અમથીમાં ખૂબ જ લાગણીસભર, સંવેદનાસભર દિલથી જવાબ આપે છે કે આ કાળી કૂતરી અને ગોરી ગાય એમના પોતાના છે, એ શું ખાશે? એમના કુટુંબીઓ છે, એમના સગા સંબંધીઓ છે, પણ મનુષ્ય સાથે અમથીમાનો એક ગાઢ સંબંધ રજૂ થયેલો છે. અને આ સંબંધ કેવો ઉષ્માભર્યો, ઉષ્માભર્યો, વોર્મફુલ આ સંબંધ છે, એનો ભાવ અહીંયા પ્રગટ કરેલો છે. આ રોટલાનું વૈતરું શું કામ? આ પ્રશ્નનો જ્યારે જવાબ આપતા અમથીમાં બોલે છે કે હું ધરાઈ જાઉં પણ આ સામે બેઠેલી કાળવી અને ગોરવી હમણાં આવશે, એ બંનેને સો જવાબ આપવાનો. દોસ્તો, જો તમે ગાય કે કૂતરાને કંઈક ખાવાનું નાખતા હોય તો દરરોજ એ સમયે તમારા ઘર આગળ સામે આવી જાય. જાનવરો ખૂબ વફાદાર હોય છે અને ભૂખનું દુઃખ કોઈનાથી સહન થતું નથી. ટિફિન લઘુકથામાં પ્રેમજી પટેલ આપણને આ બાબત સમજાવે છે અને આ બાબત સુંદર રીતે વ્યક્ત થયેલી છે. આશા રાખું છું દોસ્તો, આપણને સમજાયું હશે. આ લઘુકથાની અંદર એક માર્મિક ઘટના છે. A hidden meaning of the event is described in the short story. There is a one occasion of dinner party. The adult are to be given tiffins. Adult મતલબ જે ઉંમર લાયક, પ્રૌઢ. એડલ્ટ મીન્સ પુખ્ત વયના, અહીંયા એનાથી વધારે ઉંમર.
Tiffin. Yet Amthima is seen making bread. Bread means loaf. રોટલો બનાવી રહ્યા છે. Amthima thinks differently. What will the cow and bitch eat? ગોરી ગાય અને કાળી કૂતરી શું ખાશે? For Amthima, these animals are her family members. Thus, love for the animals is seen in this event. અહીંયા આગળ આવો પરોપકાર અને પશુ પ્રેમ વ્યક્ત થયો છે. દોસ્તો, માનવી અને પશુઓના પ્રેમની અનેક વાર્તાઓ છે, અનેક કહાનીઓ છે અને અનેક ફિલ્મો પણ છે. લાગણી અને પ્રેમ અમથીમાનો અહીંયા વ્યક્ત થયેલો છે. આ પાઠમાંથી આપણને ટિફિન લઘુકથાનું મહત્ત્વ સમજાવો એવો પ્રશ્ન પૂછાય છે. શબ્દોના અર્થ લખી લેજો મિત્રો. એમાં જમણવારનો પ્રસંગ છે અને પ્રૌઢ એટલે ઉંમરલાયક વ્યક્તિઓ માટે ટિફિન આવવાનું છે. ટિફિન આપવા એક અજાણ્યો વ્યક્તિ આવે છે, જે જ્યારે ટિફિન લઈને અમથીમા માટે એના માંડવીમાં, એની એના ઘર આગળની ખુલ્લી જગ્યામાં પ્રવેશ કરે છે, ત્યારે જુએ છે કે અમથીમા રોટલા ઘડી રહ્યા હોય છે અને એટલે એ પૂછે છે કે અમથીમા, ટિફિન લઈને આવવાનું હતું પણ તમે શું કરી રહ્યા છો? ત્યારે કહે છે કે કાળી કાળી કૂતરી અને ગોરી ગાય, એનું શું થશે? આ મનુષ્યનો પ્રાણીઓ સાથેનો સંબંધ અહીંયા વ્યક્ત થયેલો છે અને આ સંબંધ કેવો ઉષ્માભર્યો છે તે વાત ખૂબ સચોટ રીતે વ્યક્ત થયેલી છે. આમાં આપણને ટિફિન લઘુકથાના લેખક પ્રેમજી પટેલ. આ ટિફિન લઘુકથાનો સાહિત્ય પ્રકાર છે લઘુકથા. ટિફિન લઘુકથા શેમાંથી લેવામાં આવી છે? તો પ્રેમજી પટેલની શ્રેષ્ઠ લઘુકથાઓમાંથી લેવામાં આવેલી છે. ટિફિન લઈને માંડવીમાં પ્રવેશતા જે વાર્તાનો નાયક છે, અજનબી વ્યક્તિ છે, કોને બૂમ પાડે છે? તો અમથીબાને બૂમ પાડે છે. ટિફિન આ વાર્તામાં, લઘુ વાર્તામાં, લઘુકથામાં ગાય માટે કયો શબ્દ વપરાયો છે? તો ગાય માટે ગૌરવી અથવા તો ગોરી શબ્દ વપરાયો છે. વાર્તાના વાર્તા નાયક ટિફિન લઈને માંડવીમાં પ્રવેશે ત્યારે અમથીમાં શું કરતા હતા? અમથીમાં ત્યારે ચૂલા પર રોટલા ઘડતા હતા. વાર્તા નાયક ટિફિન લઈને જે આવે છે, અજનબી સ્ટ્રેન્જર પર્સન, વાર્તા નાયક એ અમથીમાને શું કહે છે? એ કહે છે કે તું આ રોટલાનું વૈતરું શું કામ? હું ટિફિન લઈને.